1 મે 1960ની સવારે રવિશંકર મહારાજના હસ્તે અમદાવાદ ખાતેથી ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી. એ વખતે એમણે વ્યક્ત કરેલી અપેક્ષાઓ શું હતી? ગુજરાતમાં દારૂ, જુગાર, દેહ વ્યાપાર કે માણસનું શોષણ ન થવું જોઈએ. ભૂમિ એ કદી શોષણનું સાધન ન બનવી જોઈએ. આપણે ત્યાં એ અપેક્ષાઓ પછી આજનું ગુજરાત વિચારો કેટલું બદલાયું. પણ છતાંય રવિશંકર મહારાજની એ વાતો આજે પણ યથાર્થ લાગે છે, કેમ કે નૈતિક મૂલ્યોના અધપતનથી કેવા સમાજનું નિર્માણ આપણે કરી રહ્યા છીએ એ સવાલ આપણી સામે આવીને ઊભો થયો છે. હવે રાજકોટની એક ઘટના સામે આવી છે. વિદેશી વિદ્યાર્થીઓ જાહેરમાં અશ્લીલ હરકતો કરતા હોવાથી સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજરાત બહાર તમે અન્ય કોઈ રાજ્યમાં જાઓ તો તમે જોતા હશો કે ટાંગાવાળી રિક્ષા ચાલે છે અને માણસ ચલાવતો હોય, અથવા તો એવું બીજું ઘણું બધું કે જ્યાં એવું લાગે કે માણસ છે શોષાઈ રહ્યો છે. ઘણા બધા રાજ્યોમાં દારૂબંધી નથી, ઘણા બધા રાજ્યોમાં દેહ વ્યાપારના ધંધાઓ પણ થતા હોય છે અને રીતસર એના માટેની ગલીઓ પણ હોય છે. આપણે ત્યાં તો આવું કશું જ લીગલ નથી. નથી થતું એવું નહીં કહું, ગુજરાતે તો સફળતાના શિખરો સર કર્યા, પણ ક્યાંક કોઈ ચોકમાં વેચાતો દારૂ કે ખૂણે ખાંચરે લેવાતું ડ્રગ્સ કે પછી વ્યભિચાર કે દેહ વ્યાપારની સામે આવતી ઘટનાઓ સવાલ કરે છે કે શું આ એ જ ગુજરાત છે જેની કલ્પના આપણે એ સમયે 1960 વખતે કરી હતી? મનનો એકાદ ખૂણો કહેશે કે એવું એટલે થઈ રહ્યું છે કેમ કે નૈતિક મૂલ્યો આપણો સમાજ અને આપણે ભૂલી ગયા છીએ. આજની પેઢીને તો નૈતિક મૂલ્યો સાથે કોઈ જ લેવા દેવા નથી. રાજકોટના રતનપર ગામની આ ઘટના છે જે આપણા બધા માટે ચોંકાવનારી છે. રાજકોટનું રતનપર ગામ છે જ્યાં આફ્રિકન વિદ્યાર્થીઓ અને બીજા વિદેશી વિદ્યાર્થીઓ છે એ રૂમ ભાડે રાખીને ત્યાં રહે છે. ત્યાં જ આજુબાજુમાં આવેલી કોલેજમાં અભ્યાસ કરે છે. અભ્યાસ માટે આવેલા આફ્રિકન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓના અશ્લીલ હરકતોના વિડીયો વાયરલ થયા છે. લોકોમાં જાહેરમાં એ અશ્લીલ હરકતો કરતા વિદેશી વિદ્યાર્થીઓને કારણે રોષ છે, કેમ કે ગામના જાહેર રસ્તા પર એ આવી રીતે ચેનચાડા કરતા દેખાય છે. એટલું જ નહીં, ગ્રામજનો એ યુવક યુવતીઓ ડ્રગ્સ કે દારૂનું સેવન કરતા હોય એવી પણ શંકા છે. ગામના લોકોએ પણ આફ્રિકન યુવક યુવતીઓના કારણે ડ્રગ્સ અને ગુનાહિત પ્રવૃત્તિ વધ્યાનો આરોપ લગાવ્યો છે. વિદ્યાર્થીઓ દેહ વ્યાપાર કરતા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ પણ છે. અગાઉ પણ વિદ્યાર્થીઓ અને ગામના લોકો વચ્ચે માથાકૂટ થઈ હતી. ફરી પાછી વિદેશી વિદ્યાર્થીઓની અશ્લીલ હરકતોના કારણે બોલાચાલીની ઘટના બની અને પછી પોલીસ ત્યાં પહોંચી અને હવે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
રૂમ રાખીને રહેતા વિદેશી વિદ્યાર્થીઓની આ પ્રવૃત્તિથી સ્થાનિકો ત્રસ્ત છે. આ ઘટના ચિંતાજનક તો ચોક્કસથી કહી શકાય. એટલે જ રવિશંકર મહારાજને આપણે યાદ કરવા ઘટે. જ્યારે ગુજરાતની સ્થાપના થઈ એ વખતે એમના શબ્દો હતા, આજકાલ નાના નાના છોકરાઓને હું જોઉં છું, એમની સમજણ અને એમનું શૌર્ય અને એમનું પાણી જોઉં છું ત્યારે હું ખુશ થઈ જાઉં છું. પણ મા બાપોએ કુટુંબો મારફત અને પોતાના જીવન મારફત જે સંસ્કારો સિંચવા જોઈએ એમાંથી આપણે કંઈક પાછા પડ્યા છીએ. કેવળ પૈસા અને મોટાઈ કમાવવામાં પડ્યા છીએ. શિક્ષકો પણ એમના હાથમાં જે અમૂલી મૂડી મૂકવામાં આવી છે એની કેટલી જવાબદારી છે એનું ભાન પણ વિસરી ગયા લાગે છે. સરકાર અને રાજકીય પક્ષો પણ કેળવણી અને કેળવણીમાં કામ કરનારાઓ પ્રત્યે જેવું ધ્યાન આપવું જોઈએ એવું એ આપી શક્યા નથી. આ ત્રણેય જો પોતાનું કર્તવ્ય બરાબર બજાવવા લાગી જાય તો આજે યુવાનોની શક્તિનો પૂરેપૂરો ઉપયોગ પ્રજાના હિતમાં વપરાતો થઈ જાય અને આપણે ખૂબ સુખી થઈ શકીએ. રવિશંકર મહારાજની આ અપેક્ષાઓ આજે પણ પૂર્ણ થઈ શકી છે? શું તમારું મન એવું કહે છે કે આ બધી જ ઘટનાઓ જે બની રહી છે એ એમની અપેક્ષાઓ પૂરી થઈ છે એટલે બની રહી છે કે નથી થઈ એટલે બની રહી છે? કોઈ પણ રાજ્યની કે દેશની પ્રગતિ એની પ્રજાના નૈતિક મૂલ્યો પર નિર્ભર છે. આ ઘટના આપણા માટે લાલ બત્તી સમાન છે, પણ મહત્વનું એ છે કે આપણે કેટલા જાગીએ છીએ. ખેર, તમે આ ઘટના પર શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.